એ જેલી બોલીને જો હું બોલું છું હેલો સબ લોકો મનસુખભાઈ એ બે બે આની તમે ઓલરી ઉપર રખો સામા એ ઓલ ઉપર હા જી3 ગામ હા વલભઈ બાબરિયા એ કેસમાં હું હાલીપટનો ફસાણો છું બરોબર છે એમાં એમાં 498 માં 4098 માં બાઈના કેસમાં બાઈના કેસમાં બાઈ તો મેન વૈકું વૈઈ ગઈ છે અને એ નગરીએ છોકુંદાન થઈ ગયું છે પણ કેસ પૂરો નથી થતો મનસુખભાઈ કેસ પૂરો ન થતો એ તો એ તો થઈ જાય પણ તમે સપોર્ટ માં આવતો થાય ને કે થોડો કામ ન થાય હા થઈ જાય ને માધાલાલ પોગો આયા ને મોટો માંડો વટી જાય હા બસ હા મે તમને કેટલી ટ્રાય કરી પણ તમે એકવાર કીધું કે હું બીજી જો કે કામ ની છોકરી હા ભાવનગર થી વટ જીજી નું વાળુકડ જીજી નું વાળુકડ હા અને મારે બે છોડિયું છે અને બે છોડી મારી પાસે છે છોકરીઓ કેવડી કેવડી છે એક છોડીને કેન્સર છે એનું હાચું છું સાના રહી જાવ સાના રહી જાવ અને મારા સસરા એક નંબર નો એ ભાઈ સાના રહી જાવ આ બધું હારું થઈ ગયા ના ઉપાધિ ખાવ કરવાની આમાં દુઃખ ને સુખ એવું હોય ભાઈ

થઈ જાવ બધું હારવાના હું સમાધાન એને કહી દઉં શું મારા માનવા પ્રમાણે એના નંબર છે તમારા હારાના આ નંબર છે ને ભાઈ ભાઈ આ નંબર દેવા લઉં હું કહી દેવા ગડિયા હા તેલો વોટ્સઅપ કરી દઉં હા ઉભારી આવો તમારું નામ લખાવ લખતો ભાઈ જરીક નામ આમાં કલ્લભભાઈ એબીભાઈ બાબરિયા ઉભારી ઉભારી ચાલુ રાખો છાના રહી જાવ તમે હવે આમાં થોડું થોડું કામ કરી દઉં ચાલુ રાખો અરે અબ જો રડતો એટલું બરોબર છે બધું લડવાઈ ગઈ હા હા બટ હાઉ ભિખારી કરી નાખ્યો

પણ એમ નહીં મારું સમભળો તમે બોલી આ બાઈ જેનું ઘર ભાઈ એમ બીજાનું બાંધ્યું એના કોઈના નંબર હોય ને તો એ ભાઈએ જ કેસ પાછો ખેંચાય પણ એ ભાઈ એવું છે કે બારું કોટાક મારી સસરા દીધ છે બરોબર છે હા પછી બારો કોટાક એ ક્યાં ગઈ મને કાંઈ ખબર છે ચે નહીં ભાઈ છે કે હું છોડ દયો હાજું કંઈ દઈએ વાંધો બધી કયો કાંઈ વાંધો નહીં તમે કામ કરો મને નંબર દ્યો આમ તમારે હા નંબર હ દાદાભાઈ ખોડાભાઈ પરમા ભોંજ ભાઈ દાદાભાઈ ખોડાભાઈ પરમા

હવે છાના રહી જાવ હું એને કહી દઉં છું તમે છાના રહી જાવ કાલની કોર્ટ ની કાલની કોર્ટ તારીખ છે બરોબર છે કાલ માટે જાવ ને એટલે વાર રીતે લઈ લેવું છે કદાચ જો મારા પપ્પા એક જ બેઠી બરોબર દાખલા મારી વાત છોકરા છે ને એમાં કઈ જરૂર પડત મને રીંગ કરજે કાલ તાર પર ભાડું ભાડું ન હોય તો મને ફોન કરજે હું તમે ગુગલ થી ભાડું નાખી દઉં છું છાનો રહી જાય સારી વાત આ એક વર્ષ એટલો જ વાત પૂછો બા

பார એને થોડું પાડ પાડ્યો ને બિચારો હેરાન થાય છે તો એ રોયા કરે મેળી બધે પણ એમને આ છોકરો રોયા કરે છે એને ઓલી બાય બીજું ઘર કરી લીધું ન્યાય એને ડિલિવરી થઈ ગઈ એને બાળક જણી હવે આવડા નો છે આવડા ને જેલ માં પુરાવાના અને

છોકરી ના ભાર ખાતું તારી છોકરી નું વિચાર ની ભલામણા આ તારા દીકરાની ની તારી દીકરી ની દીકરીઓ થાય અને ઈ છોકરીઓ હેરાન થાય છે ઓલો છોકરો બીજો નંબર મારી આગળ નથી

ये आठ ना आठ ना ये नी ये मां हूं तो પછી બે આટડા હા કર્યા રાણે રાણે ફર્મા બોલે બોલે હાલો હા બોલો બોલો આ આટલા પુ 01 ઈ ફોન બંધ આવે છે કેમ ભસારે ઈ નંબર છે બીજો ભાઈ મર્યાગર નંબર ઈ નો નથી હા કે છે હું તે કેમ નથી

તો કોઈનો ફોન લાગતો જ નથી કોર્ટની તારીખ હોય ને પછી ફોન લાગે અત્યારે એનું બેન જ નખેવાયેલું નથી અને આવતી ઓગણીસ તારીખે પછી હાજર થવાના છે એમના સસરાની એ હા કોર્ટમાં હા એ હાજર થવાના છે આવડી ગઈ તારીખ હાજર થયા હતા તો આવતી ઓગણત્રીસ તારીખ હાજર થવાના છે જોઈ લઈએ હાલો બરાબર એ તો કાંઈક વાવડ મળશે તો તમે ફોન કરી દઈશું ઓકે